હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમારે સવાર સવારમાં બગડી ગઈ છે ઘંટી, તો અમે કરી રહ્યા છે ઘંટીને સાફ, કેમ કે એમાં ચોમાસાનો ભેજ લાગી ગયો છે, એટલે ખોલીને આપણે સાફ કરીશું. તો ચાલો, તમે પણ બ્લોગમાં બન્યા રહેજો. કામાં મમ્મીએ કાંઈક કરી નાખ્યું છે.
જામ થઈ ગયું જામ.
ઓલે પકડ બોલ. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે કરી લઈ ઘંટી સમય, પછી મળીએ, થઈ કે નહીં પૂછી. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજની બ્લોગની શરૂઆત આપણે ઘંટી સાફ કરતા હતા, પણ ઘંટી સામી થઈ નથી, પાછું એને થઈ ગયું છે, તો આપણે એને રિપેર કરવા લઈ જશે, ભાઈ લઈ જશે આજે. તો બસ હવે હું રૂટીન કામ કરીશ, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. થોડી તબિયત સારી નથી, તો ખબર જ છે તમને બધાને. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. સવાર સવારના અમે આવી ગયા છે મેળ્યું. હે, ઓહો, તો એને અહીંયા બોલાવો, કીધું નહીં હેમાં? ઉખડી જાહે, વટાહે નહીં, ખાહે. તો ગાઈસ, અમારી અગાસી ઉપર ખડ ઘણું બધું થઈ ગયું છે, તો કાઢી લઈએ આપણે. અને આવું કંઈક અમારે અગાસી છે. અમે કોઈ દી ચડીએ ને તો કોક દી કોક દી ચડીએ. થોડું આવે છે મમ્મી. એમાં આવી બાથી થોડું આવે, જો તો જરીક હુકાવા દે પછી. હે છો, આવું વાતાવરણ છે અમારે અહીંયા. હાલો આવું ના, અમારું ગામ હે. આવું કંઈક વાતાવરણ છે અમારે અહીંયા, વરસાદ જેવું જોઈ શકો છો. મસ્ત વાતાવરણ છે. આ અમારું ગામ છે નાનું.
હેલો ગાઈસ, તો આજે અમે પહેરી હતી સાડી.
વ્યક્તિને તમારી કિંમત ના હોય ને એમની સામે ક્યારેય મગજમારી નહીં કરવાની.
સાડી પહેરીને અમે એક નાનો એવો શોર્ટ વિડીયો બનાવ્યો હતો.
રાધે રાધે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે 4 ને હું થોડુંક ખાઈ લઈ, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી. તો હું બેસી ગઈ છું જમવા. ભાત શાક કે હા.
ગાઈસ, તો અમે થોડીક ખરીદી કરવા જાય છીએ. ચાલો, તો અમે પણ બ્લોગમાં બન્યા રહેજો. શું લઈએ આપણે એ જોશું, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, હું ને મમ્મી જાય છીએ.
નીકળે.
રાખે ભલે ને, પૈસા દીધા છે કા? નહીં છે. ખુલ્લી છે કે ક્યાંય બાર ગામ?
900 રૂપિયા, 1000 રૂપિયા ધંધો આવે ને તઈ વરે. 50 ઉંગલીના વરે આવ્યા ભેગી મરી મરી 500 મારે 500 બાજુ કરીને વહી ગઈ. જે મફત કાલ તો કોઈ એક મફત ના કરતી, આજ કરી દીધી.
કોણ?
ઉમાને વળી બે રાજા આવ્યા હતા, મફત એક કપડા સુધી રહી 350 કેટલી?
કોણ?
ઉમા મફત કરી દીધી કે ઉધાર.
કોણ? તું કે ઈ?
એને મને તો કાંઈ ના આવ્યું, મફતમાં ના રોડ આવી જાય.
તો ગાઈસ, અમે અહીંયા દુકાન આવી ગયા છે. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો અમે લઈ આવ્યા છે કપડાં. તો કપડાં અમે લઈને આવી ગયા છે. બ્લેક કલરના લીધા છે, મસ્ત મજા.
ઓઢણી નથી.
ઓઢણી ના હોય આમ, ઓલું છે. જોઈ શકો છો કેવો કલર છે, કોમેન્ટ કરજો. બ્લેક કલર આપણો ફેવરેટ કલર, એટલે આપણે આ કપડાં લીધા છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો ગાઈસ, કૂતરો મસ્ત મજાનો છે. તું ઓળખ? હા, સામે.
લાઈટ નથી.
ઠીક, ઓલી ઓયડી તમારે પડખે છે?
હા, એ મારી છે.
હા.
જલ્દી કર, એ કરું હું વિડીયો.
લાઈટ નથી આમાં, વાડીમાં લાઈટ દે ને તો જ આવે.
તો જ આવે, નકર અસલ મજાની સફાઈ ને બધું
હા, પણ લાઈટ લીધી છે, પણ વાડીમાં લાઈટ નથી. આ વરસાદ થયો ને તે દીનો નકર હતી લાઈટ.
આમે કેટલો ગારો તમે?
એમનું કાંઈ નથી.
એમથી જાઓ આમ તો ગારો છે.
હું તો આમાંથી હાલી નથી શકતી.
ભાઈ, હલાતું નથી મારા બાપ.
આની બધો રસ્તો એવો અસલ મજાનો ચોખ્ખો છેટો છેટો છે.
હું ચાંદલો છે જો બાપુ.
પછી આમ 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 ઢળો ને.
હા, અહીંયાથી વયા.
ઉજાભાઈનો ડેલો આમ રહી જાય.
કહેવાય કે વેફર ને એવું તો કોક દિવસ જ ખાય, બાકી તો એ કાંઈ સૂકી ભાજી નહીં, ફરાળમાં કાંઈ નહીં.
દે જોઈ શકો છો ગાઈસ, આ મારી બેને તિતલી બને છે, એમાંથી ઈ હતી નાની અને હવે
એને પાયડી છે.
આ કુકુન છે.
હવે એમાંથી તિતલી બનશે.
કીકલી બનાવવાની
જોઈ શકો છો, આમાંય પણ છે. આવી જ હતી આ, હવે આ તિતલી બનશે, જોઈ શકો છો.
કેવી કેવી બીજું છે?
ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, તો અમે આજે બધા બીજા રસ્તેથી જાય છીએ. જોઈ શકો છો, આ દિયા ઈ આવી છે.
આગ લાગી છે.
ક્યાં આગ લાગી છે?
એ વાગ્યું.
ગાઈસ, તો અમે કાંટામાં હાલી છે ને આ બધાએ ચપ્પલ પહેર્યા તોય મને લાગે. જોઈ શકો છો. હા, અમાર વાડીએ કાંટા જ છે, અમે કાંટા જ વાવ્યા છે. કા દિયા? આ દિયા છે, જોઈ શકો છો, પાગલ દિયાડી. જોઈ શકો છો ગાઈસ, અમે બધા જઈ રહ્યા છીએ. ના રે ના, કાંઈ ના રે, એક દી જ
એક દી હું
સોમવાર જ રહીએ એક.
કોણ હે?
તો ચાલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. મેં કઈ ચપ્પલ નથી પહેર્યા, બાકી બધા હવે પહેર્યા છે. સારું તે પહેર્યા ઈ જ નથી રસ્તો કાંટા અટાડો.
કાંટાને ક્યાં?
તો શું છે?
કાચો ભર્યા થી કઈરા હોય બધા, હું નહીં આવું હાલ.
ટપી જાઓ પણ કાંઈ નથી છી. હાલો હટો, હું ટપી જાઉં હું કાંઈ નથી, હાલો.
નક્કી ના હોય કોકે કર્યું હોય.
એ પણ તમારા પગ જ્યાં ચપ્પલ છે એમાં ધોઈ લેજો.
અહીંયા છીમાં જવાનું મમ્મી.
જોઈ ઈમાં ક્યાં છી છે આ મારો રે, ક્યાં આમાં?
આપણે ફરી
મેં નથી કાંઈ, હાલ.
અરે લેતા જાઓ.
લાવ દીવાલી દે એટલે. નથી કાંઈ, હું નળ ચાલુ જ હશે, પગ ધોઈ નાખ.
હા, આમ ટપી જાઓ, આમાં ક્યાં છી પગ દેવા તમારે?
કેમ જાઉં મારે?
હા.
ધ્યાન રાખજો.
હા દિયા.
સીધો રસ્તો.
હાલો, આઈ લાવો હવે તમે. તો ગાઈસ, હિરલ બહુ બીએ છે, આટલી ઊંડી ખાટ છે, એમાં પડશે.
આ વિડીયો લે હાથમાં. આવું છું.
હાલો.
હાલી રે, તને પકડું.
હાલ હીરુ યાર, અને અમારી હિરલ તો બીએ છે.
તારતી રે.
નદી છે અહીંયા, નદી નહીં હીરુ? હા, ખોટી ખોટી બીએ નહીં, જો ખોટી છે ઈ.
ચપ્પલ લપસે.
આજે અમે નવા રસ્તેથી આવ્યા છે, અહીંયા નદી જાય છે.
અમે બનાવ્યો, ખોજ કર્યો.
અમે આજ નવો રસ્તો ખોદ કર્યો નહીં હીરુ?
કોરું છે.
હાલો, કેમ થઈ જા? મારા માં તો ગારામાં જ વટા. પાણી હવે વયું ગયું હોય, આ તો ચોખ્ખા પાણી. હાલો.
જોજે આજની કાંટા હે.
યા હા એ હા.
હા, ટપી જા હું.
ભાઈ, આ તો મહાદેવ તો બહુ કષ્ટ દીધું.
ફળ મળશે તમને.
રમવા જાતું તું ને.
સવારે ના ગઈ ને.
એટલે અટાણે.
ગાઈસ, આ જો બીવે છે બીકલાને હાથ દેવો પડે.
ઈ માં ઈરુડી તને કી
કઈ જરૂર નથી ગાઈસ.
એ હીરો દિયા હીરલ ને એમ કે છે કે નડે ધોઈ લે ચાલ.
હશે મમ્મી.
તો ચાલો ગાઈસ, અમે હવે બીજા રસ્તે, અમારા હરોજના રસ્તે આવી ગયા છે.
પછી વળી પાછો બીજો રસ્તો બદલાવાનો.
હા જા, એટલે તાર મહેશ્વરી ઘરે જાવું હે.
હા, માર મહેશ્વરી ઘરે.
જો, અહીંયા મસ્ત સીન આવે.
ના, આ રસ્તો છે.
હે જો ગાઈસ, તો અમે આવી ગયા છે મંદિરે. કાદિયા પહોંચી આવ્યા ને?
હા.
તો આજે દિયાને બહુ મજા આવશે અમારા ભેગી. કાદિયા, બહુ મજા આવે?
હા, બહુ મજા આવશે.
તો બ્લોગમાં બન્યા રહેજો, તમને અમે મહાદેવજીના દર્શન કરાવીશું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. જય માતાજી. આ તો મહાદેવને મસ્ત મજાના
લાઈટ નથી.
ઠીક, ઓલી ઓયડી તમારે પડખે છે?
હા, એ મારી છે.
ભાઈ, હા.
જલ્દી કર, એ કરું હું વિડીયો.
લાઈટ નથી આમાં. વાડીમાં લાઈટ દે ને તો જ આવે.
તો જ આવે, નકર અસલ મજાની સફાઈ ને બધું
હા, પણ લાઈટ લીધી છે, પણ વાડીમાં લાઈટ નથી. આ વરસાદ થયો ને તે બધું તો હતી લાઈટ.
આમે કેટલો ગારો તમે?
એમનું કાંઈ નથી.
એમથી જાવ આમ તો ગારો છે.
હું તો આમાંથી હાલી નથી શકતી.
ભાઈ, હલાતું નથી મારા બાપ.
આની કદ રસ્તો એવો અસર મજાનો ચોખ્ખો છેટો છેટો છે.
હું ચાંદલો છું જો બાપુ.
પછી આમ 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 ઢળો ને.
હા, અહીંયાથી વયા.
ઉજાભાઈનો ડેલો આમ રહી જાય અહીંયા.
ગાઈસ, તો અમે આજે બીજા રસ્તેથી આવ્યા છે. જોઈ શકો છો, અહીંયા અમારે કંપની સાવ બાજુમાં જ છે કાંદિયા. અને આજે અમે બહુ એન્જોય કર્યું. આજે વરસાદ જેવું વાતાવરણ છે ને અમે મંદિર આવ્યા છે. આખા ગામને આટો લીધો છે, હવે કઈ બાજુ જાય એ ખબર નથી, પણ જાસી ઘરે જ. અને હિરલ તો એની બેનપણી ઘરે જાશે. અને અહીંયા પતંગ પણ ઉડે છે, જોઈ શકશો. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. આજનો વિડીયો આપણે.